નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ABVP થરાદ દ્વારા પરીક્ષાર્થીઓને મોં મીઠું કરાવીને શુભેચ્છા પાઠવી. પ્રદેશ કારોબારી સદસ્ય રાજેશભાઈ જોશી સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ પ્રારંભ થઈ ગયો હોય અનેરા ઉત્સાહ સાથે પરીક્ષાર્થીઓ ભાઈઓ બહેનો પરીક્ષા કેન્દ્રો ઉપર પહોંચી ગયા હતા. ત્યારે થરાદની જનતા હાઈસ્કૂલ થરાદ ખાતે ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય શાળામાં પ્રવેશતા પરીક્ષાર્થીઓને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ દ્વારા કંકુ અક્ષતથી તિલક કરીને, સાકર વડે મોં મીઠું કરાવીને તેમજ શુભેચ્છા પત્ર આપીને પરીક્ષાર્થીઓ ભાઈઓ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી અને થરાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો. આ પ્રસંગે જનતા હાઈસ્કૂલ થરાદ શાળાના આચાર્ય નારાયણભાઈ, ABVP ગુજરાત પ્રદેશ કારોબારી સદસ્ય રાજેશભાઈ જોશી, થરાદ નગરમાં મંત્રી વિશાલપુરી ગોસ્વામી, નગર સહમંત્રી બંકિમભાઈ દવે, નગર કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત, નગર એફએસ એસએફએસ કૈલાસસિંહ રાજપૂત સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad.